ફર્સ્ટની પાર્ટી, નવા વર્ષની ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે SURAT પોલીસ પણ એક્શન મોડમાં છે. માત્ર રોડ પર લોકોના વાહનોને દારૂની ચેકિંગ જ નથી કરી, પરંતુ જ્યાંથી દારૂ આવી રહ્યો છે ત્યાં પણ ચેકિંગ શરૂ થઈ ગઈ છે.
SURAT શહેરના અલથાણ વિસ્તારમાં ઓયો સહિત અન્ય હોટલોની ચેકિંગ પણ કરવામાં આવી રહી છે. પાન ગલ્લા પર આવનાર લોકો અને રસ્તા પર વાહન ચલાવનાર લોકો દારૂના નશામાં છે કે નહીં તે મશીનના માધ્યમથી ચેક કરવામાં આવી રહ્યા છે. SURAT શહેરમાં 31ની ઉજવણી અને SURAT શહેરમાં 31stની ઉજવણી અને નવા વર્ષની શરૂઆતમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે SURAT પોલીસ એલર્ટ છે. ખાસ કરીને ડુમસ, અલથાણ અને વેસુ વિસ્તારમાં આયોજિત થતી પાર્ટીઓને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા આ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરાઈ છે. અલથાણ પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ પર કરવામાં આવી રહ્યું છે. આ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ઓયો સહિત અન્ય હોટલોની પણ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી છે. જો હોટલોમાં બુકિંગ કરવામાં આવી હોય તો તેની પણ વિગત પોલીસ દ્વારા મેળવી છે. હોટલમાં કોણ આવે છે, તેમના ઓળખના પુરાવા લેવામાં આવી રહ્યા છે કે નહીં તે અંગેની પણ માહિતી પોલીસે હોટેલ માલિકો પાસેથી મેળવી છે. એટલું જ નહીં, વિસ્તારના પાન ગલ્લા અને દુકાનો પર પણ પોલીસે અચાનક ચકાસણી શરૂ કરી દીધી છે. ગલ્લાની દુકાનોમાં શું વેચવામાં આવે છે અને ત્યાં હાજર લોકો દારૂના નશામાં છે કે નહીં તે અંગેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પાનના ગલ્લાના કર્મચારીઓ અને ત્યાં આવનાર લોકોની મશીનના માધ્યમથી ચકાસણી કરવામાં આવી છે કે તેઓ દારૂના નશામાં છે કે નહીં. અલથાણ પીઆઈ ડીડી ચૌહાણે જણાવ્યું હતું કે આ સઘન ચેકિંગ 31stની ઉજવણી અને નવા વર્ષના આગમનને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહી છે. અમે બધા પાનના ગલ્લા, હોટલો અને દારૂના અડ્ડાઓ પર સઘન તપાસ કરી રહ્યા છીએ. દારૂની હેરફેર પર ખાસ નજર રાખી છે.
વલસાડ.